કાકો એ કેટલા રે હરાન ભૂખે લાગી છે તો જાતે આગેવાન બન્યા છું તો ગામમાં જાય કોઈના અંગર લરે બરે કવ ના થારું છે. કાકા આ તો પહાડ લરે જબર પેલું હુરસર હશો આમ તો પાવ જોન જો જાય પા. હા કાકા
હે હું કર્યું તું રે?
કોઈ ના ભૂખ લાગી છે લોકો કોઈ કરો.
હું છે દાતા એક હોટલમાં લઈ આવી એક ટિફિન આપડે બેવાનું.
પણ હું તો બે હવે તો સો જઉં, હું હમણાં આવું એટલે જઈએ બે જણા અંગાત.
હા
કાકા એવા જો છો નહીં જો કોક માથા ભારે મળશે તો ફોટું ફોડી ગાય છે તમારું.
લે ના ફોર
હું ના ફોડો અત્યારે કોઈનું નક્કી નહીં વહેતું.
હું હાટ હાટ માય કાંગલી, તું તારા કાકાને બીવડાવે છે પાછો?
કાકા બીવડાવતો ને કોક પાછળથી મેળે શું કરવાનું?
આ તારા કાકો તને ખબર નહીં, આ તો તારા કાકો કોઈ જેવો તેવો માણસ નહીં. આ ભલે મૂસો માપની માપની આવી છે પણ આખા ગામમાં પોકે એવો છે.
એ તો ખબર છે કાકા, આમાં આપડે તમારે પહેણવા લઈ જતા કાશી આ કે ઊંધું કાઢતા હતા બીવાતા હતા.
હેડ હેડ તું સોનો મોનો તારું કામ કર. એવું શું કહે છે તારા કાકાની આબરૂ કાઢવા?
હા જાઉં હું તો.
આ ખબર નહીં ગામમાં આમ આગેવાન છો છે. એટલે આ માપુ બોલ માપુ બોલ ના હમણાં ઝાપટાયો હમણાં. અને હેડ એ પેલું ખાવાનું લઈ આવ હોટલમાં, હું ગામમાં જઈને આવું એટલામાં તું ખાવાનું લઈને આય હેડ. એટલે ભત્રીજા સોઈ ગયો.
આઈ રહ્યો
અલ્યા મારા બપોરે બહાર જવાનું છે તે પેલો લુગડો ધોચો બોચો મારો ધોઈને ભજ્યા છે ઠેલામાં. મારા એક જમીનનો ડખલો છે કે તે પટાવા જવાનું છે.
કાકા, એવા ડખલો નહીં પડો, ખોટું કોક તમે મારશે. હું કા તમે શેરી પર ડખલો?
અલ્યા આગેવાન શું છે, અમે એવું બધું તો કરવું પડે.
એ આગે વાગે આગેવાન થઈ થઈને તો બધા જ્યાં એમની એમ તો તમે જ હોય વન લારી
અરે જયું પણ તારા નોમ રહે કે તાર કાકો આગેવાન હતા તે કેવું સારું હતું એવું રહે.
હું નોમ રે હે.
અને હેડ તું આ બધું વધારાનું બોલવાનું નહીં, તારે જેટલું કહું એટલું કરવાનું તારે.
હારેડો ભરિયાલો છું હારેડો ભરિયાલો છો ભરું તો.
એ ફરિયાદ હેડ, આમ હું ગામમાં જાઉં છું પાછો.
હા
આ ભત્રીજાને કોઈ ખબર ના પડે ને બોલ બોલ કરે છે એમને મને કોઈ ખબર ના પડે ને. મને પાછો કહે છે ઓમ છે ને તેમ છે ને. લે તને હું ખબર પડે આ બધી વાતોમાં? લે તારી. હલો, હા હા બોલો રાહુલભાઈ. હા હા એ જમીનનો ઢગલો પટી જાય, તમારે ચિંતા નહીં કરવાની, આપણે બેઠા હોય કે એટલે બધું પૂરું જ થઈ જાય. ના ના એ તમારે કોઈ ટેન્શન લેવાનું જ નહીં, હું બેઠો છું. તમે તમારે તમે શાંતિથી બેહી રહો, ઊંઘી રહો. એ તમારા જમીનનો ઢગલો હું પૂરો કરી આપીશ, બરોબર ને? હા અલ્યા આ શું આ કોણ આવ્યું? હલો.
હેલો,
હા કોણ?
ચમ ભાઈ હું દાદા થઈ ગયા છો?
ના ના યાર, દાદા શોથી થવું? દાદા તો એ તો મારા ઉંમર ઘણી નાની છે.
અને આ બધું શું ધારીશ ભાઈ તમારે?
હો યાર,
આ દાદા થઈ ગયા છો કોક
ના ના યાર, હું શું દાદા છું? તમે આવું શું બોલો તો?
ગામમાં યાર જબર બોસ આકોસ એ તો.
ના ના યાર, હું શું આવું બધું, હું મને આવડતું જ નહીં. ના બોસ નું બોસ શું હું થઈ ગયો છું યાર.
આ જોન ચો જમીનના ડખલામાં પરોસો આમ સન ચેમ સન.
ના ના, હું યાર આવું કરતો જ નહીં. આ તમે પણ બોલો કોણ?
નો ખાલી ઘરની બહાર ન્યા કર, ખબર પડે તને.
હા
હેડ
એટલે આ તારી આ પણ તમે બોલો છો કોણ? મને યાર આ ખાલી ખોટું ધમકાવો છો.
એમ હું ગમે તેમ બોલતો હોય, તું ખાલી બહાર ન્યા કર ને ઘરની, ખબર પડે મોટો દાદા થઈ ગયો છે.
એટલે ભાઈ હું દાદા નહીં થઈ ગયો, તમે યાર સમજો. હું તો આ ખાલી ગામમાં આ બધું જમીનનું ને એ બધું કરાવું છું યાર, હું કોઈ દાદા નહીં થઈ ગયો.
જોન ચલો રૈયમ પરવા રહ્યા છો.
ના ના યાર, એ તો ખાલી હું સમાધાન ને એવું કરાવું છું. ચાલ રહી આમ પરું છું યાર. તમે કોણ બોલો છો પણ?
હા તો એક વખત ઘરની બહાર તો નીકળ્યો હેડો, પછી તમને ખબર પડે મોટા દાદા થઈ ગયા તો અમારે બોડું ભય પડે છે કે નહીં? હમણાં તરવાલ છી.
એટલે આ તારી મારી માની શોગન, આ કોણ આવ્યો તો વળી નવો? મને કે તારું ભોડું ભૂઈ નાખું. મારી માની શોગન ઉપરથી ધમકી આવું છું, તું બહાર ને કર, તને તારા ધોળા દાડા તારું ભોડું કાપી નાખે. આમ તો સોય નહીં જવું. મારી માની શોગન ઘેર જા દે પથરીદા.
હા કાકા આયા તમે?
હોવા આવ્યો.
ભાઈ હું લુગડાં બધું પેક કરીશ તાને લ્યો તમારે જવાન સાથે.
એ જવાનો પ્રોગ્રામ કેન્સલ.
સમ હું છું તે
ના બસ જવાનો પ્રોગ્રામ કેન્સલ.
સમ તે ફોન કટ કર કરો છો?
આ તો લુખવા રહ્યો ગોમની.
તે ઉપાડો કોઈ કોમ તો બાપરો હન ઉપરનું.
ના ના આવે કોણ?
સમ તો ઓફિસે એવા દોડીને સમ આવ્યા છો?
હા
હા ઓફિસે એવા દોડીને સમ આવ્યા છો?
ના ના, આ તો એમનામ દોરે તું.
એમાં કસરત કરતા હતા
હમ
તે ફોન હું નજર રાખ્યા કરે અત્યારે
આ તો જોવું પડે ભાઈ મારે.
કે કોઈને મારે બારે શું?
ના ના યાર, મારે તો કોઈ હે.
ચલું મોઢું સમ આવું કર્યું છે?
હમ
લે તે ખાન પેલું કાઢું હું આપણે ખાઈ લઈએ.
હા તું કા
હા
મારી માની સોગન ઉપરથી ધમકી આવું છું સીધું મને.
શું કરવાનું? આ ઉપરથી આમ તો ધમકીઓ આપવા માંડી. આમાં આગેવાને થઈને શું કરવું? સીધી ઉપરથી ધમકીઓ આવે, સીધું મર્ડર.
હું બોલો કાકા, લ્યો ખાઈ લે હેડો.
હું આવું આવું
શાના આવશો તે ખાઈ લઈએ એમ.
ભત્રીજા, માર તો ફોન આવ્યો તો તે ઉપરથી ધમકી આવી છે, ઘરની બહાર નીકળો તો સીધું મર્ડર.
હા ની તમે કહેતા હતા યાર ડખલો નહીં પડો, મરી જાઓ.
હું શું કરવું ભત્રીજા?
શું કરશો તામ તમે તો? કાકા એક વાત કહું, સસમાન તલવાર ને એવું પેલું આ પહેરીને ફરતા ને, શું કે આ પેલું બારવટીઓ બોડીગાર્ડ આપણે કહીએ છે એવું રાખો તમે તાણ.
કે હા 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 કે પણ કોણ આવશે એવું?
હા, આપણા ગામમાં પેલા લાલભા રહ્યા ને એરા શું ને?
હા
હા
પણ એ આવશે?
હા, હશે પૂછત ખા રોય તો વળી.
હા
હમ
ઓ પાછી એને પેલા એમાં નોકરી કરેલી છે.
નોકરી કરેલી છે એટલે રહી.
લે હા લે તાણ આપડે કહીએ ઈવન આમ ઉતાવળ રાખ હેડ હેડજે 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 અને આમ ગાચી રહેજે પાછો, નકર આમ તો મને બીક લાગવા માંડી છે.
હેડો તાણ.
ધમકીઓ ઉપરથી મર્ડર નહીં આવું છે મારી માની છોકરા.
હા હા
આગળ તું હેડ.
હા, હેડો કાકા, હેડો કાકા.
મારી માની શોગન આ બૈરીએ કેટલા રહી છે ડોહી તો એ ભૂખે લાગી છે ને, કેટલા રહી રહ્યા તો મારે તો નોકરીઓ બોકરીઓ કેટલી આવે છે અમદાવાદ છે, બે ત્રણ તો નોકરીઓ આવી છે. હું પેલું સિક્યુરિટીમાં બોડીગાર્ડમાં હતો એક, અને સો હજાર રૂપિયો આલે ને મોય પાછા કહે ખાવું પીવું તમારું, રહેવાનું ને બધું તમારું. અલ્યા દવા તું હોય એટલા બધા શાના આવશે લે આ ડોશી.
હા લાલભા, હા
ઓ ભત્રીજા મેતુબા ચમ આયા બોલો?
બોલો કાકા, આપડે પેલું તમને શું થયું
ભાઈ ઉપરથી ધમકીઓ આવું છે મારી માની છોકરા મર્ડર ને
એની ધમકીઓ? ઓહો છે હો કરમ ને કાંડ કર્યો હોય ધમકીઓ આવું.
એટલા તમે પેલો ઢાલ અને ઓમ બોડીગાર્ડ જેવું બનો કે મારા કાકા?
એટલે તમે બોડીગાર્ડ રાખવા આવ્યા છો મને એમ છે એવું?
હા,
પણ તમારે તો મોંઘું પડે યાર.
મોંઘું જે મોંઘું પડે પણ બનો તમે મારા કાકા બસાઈ લો.
મારી ફીસ વાપરી તમે? ફીસ વાપરી મારી દસ હજાર તો મહિના
કેટલી થા?
એટલું તો મોંઘું પડે પણ ભત્રીજા.
વાંધો નહીં, દસ હજાર રૂપિયા કાકા કોઈ મોંઘી નહીં, તમે છો એટલું જ ગણશો, દસ હજાર તો દસ હજાર.
એવું કા
હવ
કે આવી જાઉં તાણે?
હવ આવી જાઓ, ખાવાનું એ મારી ખાઈ લેજો.
હા
ઓહો તો તો મારે શું જોવાનું બીજું તાણે, ખાવાનું ને પીવાનું ને તમારે રહેવાનું.
બધું
બસ તાન હેડો તાન.
હા પણ હું પેલું મારે બધું તૈયાર તમે થઈ જાઉં કે?
હા થઈ જાઓ, ફટફટ થઈ જાજો પા.
હા હા
હા કાકા, આ તો લાલભા હતા તે તમારે સારું થઈ ગયું, આ થઈ જાય રે આવી જાય.
હવે લાલભાઈ હારું માણસ છે યાર.
ને નખમાં તમારે સોય દુઃખ નહીં આપવા દો આમ શરીર ઉપર, એટલે ઠીક રહે હે તમારે.
હા, આમ તો આમ તો એ બધું સંભાળશી.
ને પા એકલા ના ના જો એ શોખ ઉભા રહે એટલા જ ઉભર્યા ને તમારે આમ તો લારી ને લારી.
ના, એ તો આમ તો એ કહે એમ કર્યો.
હવ અડીને સાટલી વાર થઈ આવતા નહીં તે.
આવશે આવશે, અને બધું પેલું પહેરવું પડે કા.
ઓય ભૂખ લાગી છે હારો ના તમે તો કોઈ, હું તો જઉં છું અમને આયા બીવાતા બીવાતા
પણ તને નતું કીધું તું હોટલમાં જઈને લઈ આવજે બધું ખાવાનું.
લેતા આવ્યો છું ખાવાનું તો.
હા તો હેડ, અમે ત્રણ જણા જઈને ઘેર જઈને ખાઈએ.
હા હા તો
આવશે યાર.
હા કાકા જોવો કાચ છે લાગુ છું બોડીગાર્ડ છે હે ના કોઈ.
અરે શું છે?
હા, તૈયાર થવું પડે કે?
લે હડો તાન લાલભા.
ઉભા રહો. હા, આજે મારે નોકરી ચાલુ થઈ જઈ પાછી, બરોબર?
હમ
એક તમારે આજે મારા પગમાં પગ મેલવાનો અને હું હેડું એમાં હેડવાનું મારા શેરી શેરી. અને પેલો કોટો કે ગમે તે જે થાય ને પેલું મને થાય, પછી તમારે બહુજી આવશે. અને હું તો કહું તમારા મોશા નહીં બેહે તમારા ઉપર, હું સુતાર દો.
હા હા, જબર હા બટેટા તો કે
કાકા ઉભરા કોક વર્ગ્યું છે માથામાં તમે.
એ એ હું થા હું થા
એ પેલું હતું મકોડો,
તમારે નહીં અડવાનું. અમુક પોતાનો નો એ વિશ્વાસ ના થાય મને. હું બોડીગાર્ડ ના કાકો થાય પણ નહીં અડવાનું.
પણ માર તો માર કાકો થાય ને.
ઈવન રૂલ્સ વે.
હા હેડો તાન.
અરે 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 અરે, ખતરો ખતરો ખતરો! તમે હમણાં હમણાં
હેલો હલો ખતરો છે
ખતરો લાગે છે આમ હુમલો તો. હા, આમાં
પણ તમે ભય પડો છો, હાનો હુમલો થા?
અલે આ તો જોવું પડે, ખતરો કહેવાય. મારા શેરી શેરી હેડો.
હા
હારું મોનો ના મોનો બોડીગાર્ડમાં કોક લોચા છે. આ કોક કરાવશે બોડીગાર્ડ હો. આ લોચા વાળું કોમ છે બોડીગાર્ડ નું.
આઈજો આઈજો, હેડો હેડો, બીવાયા વગર હેડો તો તાર હું શું આઈજો તો કણ મને ખબર હતી એ ખતરો હતો, એ ખતરો હતો એ કણ. અરે અરે, હું તમારે નહીં અડવાનું, હું બોડીગાર્ડ. આવો બેહો.
બે હક છે લાલભાઈ.
ના યાર, મારે બે હાથ આ તો હમણાં ગમે છે આ બાજ છે કે આ બાજ છે, સરીકા ગોળી આવે તો ત્યાંથી મને વાગ પછી.
જા ભત્રીજા, પાણી પાણી ભરતા. હમ ફોન આવ્યો.
લે હું તો ઓ તમારા હાળાનો ફોન થતો.
હલો હલો, હા બોલો. કોઈ નહીં, આ બે તમારો ભણ્યો, વાત કર.
હલો, હા, કોઈ ના.
એટલે ચમ ભત્રીજા તને તો વાતે ના કરવા દીધી?
બસ એટલી જ વાત કરે, નકા તો લોકેશન ટ્રેસ થાય તમારે. ઓયકણ આવો હમણાં પકડાઈ દો.
પાણી લઈ આવ.
ઓહો યાર, મન કીધું તો હું હાથમાં લઈ લેત યાર, ઊભું નહીં થવાનું તમારે. બેસો.
લે આ એવું ના આવે.
અલે બોડીગાર્ડ
લો કાકા પોણી
લાવો પેલા. લ્યો કમ્પ્લીટ થા, પીવો આમ.
મારે તમારે આટલું પીવાનું?
અરે આ તો ચેક કરવું પડે મારે, ઝેર બેર કોઈને મોય નાખ્યું હે તો
જોવું પડે કાકા, એ તો ન કોક થાય તમને.
તાણ. લાવ એને પોણી લાવો.
સામ
હા તો મેલી રાખવું પડે અઠવાડિયા શેરી કોઈ છું તો હવે લેબોરેટરી કરવી પડે પોણીની.
હા
જબરો બોડી કર.
તાણ
મન તો કોઈનાથી બીક નહીં લાગતી ને એટલી વાનાથી બીક લાગે છે. પોણી હરખું નહીં પીવા દેતો.
કાકા બોલાય ના બંધો તમે.
શું થવું છે?
સંડાસ જવું છે?
હેડો.
નહીં જવું.
ચમ
ના
કાકા આપણા મોમા ની જાન હતું હેડો તે
હાલો જી આઈએ.
એટલે આપડે રિક્ષામાં બેહીન
શું જવાનું છે?
મારા મોમા ની જાન હતું મારે એકણ અમારે કોમ હતું તે બોલાયા છો તે મારા મોમાએ.
ચમ હેડો તાન.
મુભારામાં રિક્ષા બિક્ષા બોલાવું.
ના હેડીને જ જવાનું છે, રિક્ષા રિક્ષા બોલાવા છે. હા
એટલા બધા જોજે ભત્રીજા, પંદર કિલોમીટર એટલું જવાય.
અલે આ તમને ખબર ના પડે રિક્ષામાં અત્યારે કોઈને બોમ્બ બોમ્બ મેં લેવા તો
કાકા આશ્વાસ આ તો આપણું લડમેલા તો
તાણે આ તો રિક્ષાની બ્રેક ફેલ કઈ નાખી કદાચ તો ને સારું રિક્ષામાં ઉતરી ગયો ને તમે બે મોઈન મોઈ લેવાનું ઊંચી પડે તમે તો પટી ગયા.
હમ,
લેડો હેડતા જવું કા
હવ હેડો તાન,
રસ્તો છે બસ
ઓમ
તો આપણે ઓમ જવાનું.
હારું જો કાકા હેડો તાની
હેડો.
હેડો. મને તો લાગે છે આજ મહી નાખશે મને.
એટલું તમારે પેલું કરું છું ના મારું કાકા.
આ તો લઈ લે યાર, બેહીન જઈએ.
અરે ના લઈ લેવાય, એમાં મને ખતરો દેખાય છે.
તમને તો જોન ચો બધા ખતરા જ ખોય છે કે
એ ખતરો કેવાય, તમને ખબર ના પડે. તમારા મારા પાછળ પાછળ જ આવવાનું, કેમ કે આટલામાં ખતરો બહુ છે પાહો.
સાચી વાત.
અલે અલે ખતરો ખતરો.
અલ્યા પણ તમે ભૂઈ પડો એમાં હનો તરત ખતરો આવી જાય છે.
અરે મને પહેલાથી ભણકાર આવી જાય છે, હું ભૂલ પડું એક ખતરો આટલામાં જ ચોક હ.
ઈવન કાકા પહેલા ખબર પડી જતી હ.
અરે પેલા હું આ તો ભૂઈ પર તરત ખતરો ખતરો રાખ્યો. હમ લાલભાઈ, મને હારી પેટમાં પીડા આવે છે, મારે સંડાસ જવું પડે.
અરે યાર તમે આ બધું ઘેર કરીને આવતા હોય તો દસ હજારમાં મને ના પાડવા યાર આવું.
પણ કદી નહીં થતું, આ તો હાથ જ પીડાઈ હેડ્યો ની મો.
આમ લાલભા જવું પગમાં કાકા આવી સાથે
હમ તું ભત્રીજા પેલા બોરીસી થઈને ડબલું ભરી આવી જતા શેમ ના જોય?
હું તો ના જાઉં, મને તો શરમ આવે, હું ના જાઉં, તમારે જવું પડે.
તાન કોણ છે? અલ્યા હું જાઉં તો આટલા મને ખતરો આવી જાય પછી શું કરવાનું?
લે તે તાર હું જઉં.
હા તું ભરી આય જા.
જા હું જતા આવતા.
હારું હું છું ને તો સુધી તમારે બી વાવાનું જ નહીં. બોડીગાર્ડ. ખતરો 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 ખતરો.
મને ખતરાશી બીક નહીં લાગતી એટલી તો તમારાથી લાગે છે. તમે શોખ તલવાર વગાડી બે હતો
અરે ના વગાડવું, ખતરો મને ખતરો ભણકાર આવી જાય છે.
લખું છું સાથે
અરે મને ખતરો મહેસૂસ છો તો.
લાવજે.
હમ પાછો
લા હું જી આવું.
હવે લે હેડો હેડો.
બસ તમે એટલા ઉભા રહો.
ના મારે હંગાજે ને હંગાજ રહેવું પડે, મોય કોક ને ઝાડ બી છાઈ ગયા તો.
અલ્યા યાર તમે એટલા ઉભા રહો કે મારા સંડાસ જવું.
અરે પણ મોય ખતરો વ્યા તો.
અલ્યા યાર એટલા ઉભા રહો કે મને શરમ આવે છે. તમે યાર સમજતા શેમ નહીં?
અલ્યા શરમ પણ હું વચનથી બંધેલો છું, મારા વચન.
હા તમે આટલો ઉભા રહો, હું સમજી જાઉં.
બેસો એટલે બેસો.
અલ્યા યાર તમે ઉભા રહો કે
અલ્યા મારા વચન છે, પ્રાણ જાય પણ વચન ના જાય. બેસો તમે એટલે બેસો.
ના ના તમે એટલા ઉભા રહો.
એટલે લે હું આમ ફરી દઉં. લ્યો
હા એટલો ઉભા રહો.
અલ્યા
તમે બેસો, હું આમ ફરી દઉં, બેસો.
હું કોઈ કણ કોઈ નાટક કરવા નહીં જતો.
અલ્યા નાટક કરવાનું ખતરો છે બાદ છે આવે હું ખબર પડે?
અલ્યા ભત્રીજા જોજે તું હું લાવ્યો છું, આ મગજનો ફરી ગયેલો છે હું.
અલ્યા હું વચનથી બંધેલો છું.
કાકા એ બે હોય એટલા એ ઓમ ફરી જાય, તમે બેસી જો.
બેસો બેસો તમે એટલે બેસો. લ્યો લ્યો, હું આટલા રહું, આટલા રહું, હું આટલા રહું, બેસો તમે.
અલ્યા ભાઈ તું મારે નહીં જવું, સંડાસે છે અજય છે.
હા
ભત્રીજા તું હું લઈને આવ્યો છું?
ના ના તો આટલા આટલા બેસો, આટલા બેસો.
જતા આવજો જો તમે.
અલ્યા આ તો કોઈ હું છે?
એ તો ભત્રીજો એમ ફરી જાવ ને હું આમ ફરી જાઉં.
હા, હું આમ ફરી જાઉં.
લ્યો તમે બેસો એટલે બેસો.
અલ્યા ભત્રીજા તું કો કોને સમજાય કે યાર? આ તો હંગાચી ને હંગાચી મારે સંડાસ જવું છે, પાછળ ને પાછળ આવે છે
તમે જતા હો કીકાન જતા હો
અલ્યા ખતરો છે બાદ છે આવે હું ખબર પડે?
એ તો ખબર ના કી હોય.
યાર. આ તો હું રીત રિવાજ છે, તમે હંગાચી ને હંગાચી આવો એ યાર.
અલ્યા મારે જોવું પડે ખતરો વે તો.
હા લાલભા શું કરો છો?
ખતરો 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 ખતરો.
આ તો જે ભત્રીજા ડબલ્યુ એઠ નાખ્યું, આમાં શું થવું મારે, શું કરવું?
ના તમે હવે બેસજો ને ડાયરેક્ટ બોર ઉપર જઈને ધોઈ નાખજો.
એટલે એવું કરાતું હે ભાઈ તાને?
કેમ ના કરાય? તને શું કરશો?
આ તો તું કેટલું પેન શેઠ બોર્ડ છે ડબલું પર આવ્યો ને આ તો નાખ્યું
શેઠથી પર લાવ્યો તો હું તો. અલ્યા ખતરો
અને તારા જ પાક કોક થાય છે, ખતરો ખતરો.
ખતરો છે બાદ છે આવા હું ખબર?
તમારા ભણ્યોને આવવાના હતા, કેટલી વાર કે દસ વાગતા ના આવશું, હજી આયા નહીં યાર. આ ગયા થયા. મારા પેલા એરંદમ પોને વારવાના તું છે, આટલી કદો વરી રહ્યું યાર. અને કે દસ વાગે આવી છે, હજી આયા નહીં. શીખર કેટલા રહ્યા? વાત જોઈ જોઈને તો થાક્યો હું. મેતુજી ને બધા આવશે ત્યાં, આમાં કેટલા રહ્યા છે?
હે
અલ્યા મેતુજી આવ. આ બોના
હમ શેટારો શેટારો.
હા મામા,
આ કોણ છે યાર? હગા
આ બોડીગાર્ડ રાખ્યો છે.
હા આવો.
ઓ ઓ
કઈ તો સાંજના આવે છે યાર, કે દસ વાગે આવ્યું.
આ મોડું થઈ ગયું.
હેડતા આવતા હતા
અને તમ
અને
બધા
તમ આમ છે આજે ઓમ ઓમ રસ્તો છે ને આ બાજુ તમ આયા.
હેડતા હેડતા આયા
એટલે ફરીને.
એ કા અમાર બોડીગાર્ડ કે આમ થઈને જવું છે.
અરે ઉભા રહો, ઉભા રહો, હું ગોતું જતા.
હા ઉભા રહો. હમ ઉભા રહો, મને ચેક કરવા દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય લાવો, ઓય લાવો.
અલે યાર તમારે ના પોથરાય પણ.
અરે ઉભા રહો. લ્યો પથરી જો આમાં.
લ્યો, શેમ મારું કર્યું છે?
હેડતા એટલે મોડું છું.
અને આ કોણ ચા હગા તમાર
હા, બોડીગાર્ડ છે અમારે.
બોડીગાર્ડ રાખાય.
તમારા ઘરમાં નહીં અંગે
ના ના યાર, બોડીગાર્ડ રાખ્યો છે.
એવું તા
આ ડખલા બધા કરું છું તે બોડીગાર્ડ રાખ્યા છે.
બોડીગાર્ડ જેવા લાગતા જ નહીં આમ
જો કાંઈ તલવાર બલવાર બધું નહીં આપ લાગતા આમ આમાં
લાગે છે. ચશ્મા બસમા પહેરીને આયા છે પાછા.
બોડીગાર્ડ બોડીગાર્ડ કેવો
તે કાકા સર ને કરવાનું છે.
ને કરીએ છે તો બેકી તાર મમ્મી વન તો ભેગો થા.
હા
બે હકી યાર,
બે હે બે હે બે. એટલે આ ભાઈ તું તલવાર મને વગાડે ફેરવ ફેરવ કરે છે.
અરે જોવું પડે મારે યાર આજુબાજુ.
જોયામ ને જોયામ તું તો મને મહી નાખવાનો છે. વખતે પોની બોની તો પાવો એ અમારે કહેવાનું આમ છે.
કોની પાવું હું ભૂલી ગયો તો યાર.
રોજે આ તાર મોમો એ આવા ને આવા છે. અને એક તો આ લાય છે બોડીગાર્ડ રાખ્યો છે, આખો દનો આમ આગળ ફર ફર કરે છે.
એમ ના કહેવાય કાકા.
હા
ત્યાં હોય આ તો આબરૂ કાઢવાનું છે.
હમ હા આમ શેટા શેટા બેહો, થોડા શેટા બેહો. હમ
અલ્યા હું તો યાર હગા છીએ અમે તો.
આ તો અમારા હગા છે.
અને મારે જે આવતું એ જોવું પડે યાર. શેટા બેહો તમે.
મેં તો જ્યાં તો શું કરે છે યાર.
અરે હું આ તો સંડાસ ને એકલો જવા દેતો તાન.
હા, હું તો ના જાઉં યાર આમ સંડાસ હંગાત કોક આવે મને તો શરમ આવે.
અરે મને શરમ આવે છે. અરે એ ભાઈ વગાડ છે યાર તલવાર તું
અલે અલે જોઈ ના યાર.
કાકા લાગે તમને ના મેઘાલા.
મઈ જ નાખશે. બોડીગાર્ડ એને રાખ્યો તો પણ હું મરી જવાનો છું.
સાહેબ આ પીવા છો કા?
મિલાવ મિલાવ.
એ જાને મમ્મી મમ્મી એ સામે લા ફોન ને આવે છે. હદાઈ મેલ છે પાછી ના કાંઈ એડવાન્સ કરે છે. સામે લજ પાછી અને એકલા દૂધ નો મેલ છે પાછી.
હા હા
એ ચૂલા ઉપર મેલ લઈ આય, આમ બખરે જા.
અલ્યા
કેવું ચાલે છે તે?
હા, આપડે તો સારું ચાલે છે યાર હાલ તો.
ભાઈ તારમાં હું કહી જા.
ખતરો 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 ખતરો
અરે એ એમ તું એમ તું એમ પાછા આવો પાછા આવો યાર.
એ મામા મામા પાછા પાછા.
હું છું યાર, હું છું.
ખતરો.
તું હું યાર ભડકાવું છું આ રુક અમારા અમથુજી છે એટલે દોડીને નાહી જા.
અરે યાર હું ભૂઈ પડ્યો કે મને ખતરાનો અનુભવ છે યાર.
બે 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 હા તો યાર કઈ એવું
એવું કરીશ યાર.
ના ના
તરત કોક થાય એટલે તરત ખતરો ને બતરો લાવી ગયા છે.
ના યાર, તો ચૂપ રહી ગયો, ભૂઈ પડ્યો તો.
હા યાર,
હું કહું છું તમારે કોઈ બોડીગાર્ડ જોઈતો હોય ને મારા ભાઈ સાહેબ એક બીજો પાછો.
ના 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 જોતો મારે ના.
ઓહો
આ મુદ્રા છે તો જે મુદ્રા બધું બેઠું છું ને તાન દસ હજાર કર્યો છે.
હમ કેટલો પગાર કરે છે? ઓહો
તાન આન ખાવું પીવું આપણું પાછું ખાવું પીવું ને રહેવું ને બધું.
હા તો આમ ટટ્ટારો બોલ્યા જ પાછો.
તાન
પેલો સૈનિક ના આવતો આમ કઈ
ઓવા
એવું બોલ્યા છે. બે હતા ને હું આવું.
હારું બે પત્રીદા હું ઊંઘું તાન મને હરખી રીતના ઊંઘવા દે નકા.
હેલો, હા બોનિયો ની આવી ગયા છે. આમ કોઈ વાત નહીં, આમ પેલી ના આવી જો પાછી. હા ત્રણ જણા છે. હા
આ ચોર ગદ્દાર, મને ખબર પડી જી તું હું બોલું છું.
અરે અરે મેતુજી હું એ મેલક યાર.
હેડ હેડ તું હેડ હશે, હેડ હેડ.
અરે
એ શું કર્યું મારા મામા?
આ યાર ચોર ચોર ગદ્દાર થઈ રહ્યો.
અલ્યા તું શરમ આવે છે તાર નોકરી થી નીકળી જા હેડ.
અરે ગદ્દાર છે યાર, હું વાપર્યું શૌ શૌ બોલે છે, ત્રણ માણસો છે ને આઈ જશે ને તમે આઈ જાઓ ને એવું કહેતો.
અરે પણ તાઈ મારી વાત તો સાંભળો યાર.
હું
આ જે માર ભાઈ નહીં બીજા ઈવન કહેતો હતો કે અમાર બોનો ને આ ત્રણ જણા તે સાબા બધું મેલજો, ખાવાનું બનાવ ચિકન.
ઓવા એમ કેતા હતા તું હે યાર હું અમારા સંબંધ તોડાવું એવું કરે છે,
ઈ
અરે યાર
નોકરી થી નીકળી જા નહીં જો તો હેડ.
નહીં, મારા નોકરીનો નિયમ છે, જો જે તમારા માથે ખતરો નહીં જાય તો જે હું નોકરી ઉપરથી નહીં જાઉં.
તું જ મોટો ખોતરો છું હું
તાન હું તો આ તો ઓમ નો આમ મને મહી નાખવાનો છે.
તાન. હવે મારે વાઢી નાખો તી યાર.
તાન.
અરે પણ તમારે યાર એવું ચોખ્ખું વાત કરવી પડે કે.
હું કે ને હું કોઈ.
લ્યો તાને અમે અમે જઈએ ઘેર.
બાને નહીં પાછો ડોહી લેવા દે કે વધના આવે.
હા તે તો વાંધો નહીં, હેડ જો અમે અમારા હા હેડો, એ તો ડોહી આવું જ તમારે ઘેરથી એટલે કહેજો કે આયા તા ભણ્યો નહીં તો જ્યાં એ તો.
હમ જો.
હા હેડો.
ચલો મારા શેરી શેરી.
એ બોના જો ને, આ પૈસા નહીં પણ આલો.
કાકા મારો અમારે દસ રૂપિયા ના હાલે.
મો મો હું હાલું દસ રૂપિયા હેડ આમ તો ઘેર.